આમ તો એક તો સામે નાળા ટપી ટપીને આવ્યો, માણ માણ કરીને કાચબો ટપે.
હા, ગજેલા ભાઈ આવા લાગે છે.
લે કામે આવ્યો, થોડુંક મેં વાત સાંભળી, કાંઈ હાસું છે ખોટું છે એમ.
હા, આવો. અલે બોલો ને ગજેલા ભાઈ, બોલો. હું પાણી પી લો, નિરાંતે પાણી પી લો, કારણ કે તમને ગળામાં છે ને થોથ પડતો હશે, થોથ.
હા,
હા
એટલે મેં એવી વાત સાંભળી જેવી તેવી.
હા,
હાલે બેટા, મૂક દે કલશો.
લાવો લાવો.
મેં કીધું બકુલભાઈ બેન ને તેડી આવ્યા એવી વાત સાંભળી.
હા, અને પતલ હાલે દખો થઈ ગયો થોડોક, પતલ હારે દખો થઈ ગયો ને બહુ.
હે, તો માણા તો રેડી છે ઈ.
એટલે હું માણા કપાળ લેલી છે,
મારી નાઈટ હોય મને નો ખબર હોય.
મને બધી ખબર છે, પણ આમ જો બાદો બદલી લખણો છે, તમને નથી ખબર એની. હજી તમે ભલે લાજદી રહેતા હો પણ બાદો બદલી.
તો ઈ ભલે કાચની આંખી હોય પણ ઈ મને એવું કઈ લાગ્યું નહીં.
હા, આમ તો મારી બેન ને બહુ મારી, એની બહુ મારી, ખાટલાના પાયે પાયે મારી.
હે, શું વાત કરો?
હવે તમારે કઈ કેવું છે?
ખાટલાના પાયે પાયે?
ખાટલાનો પાયો લાકડાનો કેવો પેલાનો હોય, ઈ પાયે પાયે મારી, લાલ કાચ ઢોકળા કરી નાખ્યા મારી બેન ને.
હા, લે પછી
લ્યો, આ બાદાએ.
શું કર્યું? તેડી લે.
પછી હું કર્યો, હું તો તેડીને હુઈ આવ્યો પરાય નહીં. મેં તો આવીને એટલે તારા વાહા ભાંગી નાખો, આવજે તને ખબર પડે.
લે ભાઈ, ઈ મારી નાચ છે, એવું કઈ આપડે કરવાનું હોય નહીં, બરોબર? એમાં મીઠા ડખા હાયલા કરે.
પણ મનીષભાઈ, એને જરાક વિચાર કરવો પડે. આમ જો તમને દેખાડું, આગળ મારી બેન ગઈ છે પાણી ભરવા, આવે ને એટલે હું તમને દેખાડું.
હે
હા, આમ જો લાલ કા ઢોકળા કરી નાખ્યા, ઢોકળા. લ્યો, એ કે તમે
લે લે, બહુ કરી તો આવી વાત આવી તો મને ખબર નથી આટલું બધું.
બેન ભાઈ બે કે તોતલી ના છો ને આમ છો ને તેમ. એટલે તોતલા હોય તો અમે શું કરીએ કયો તમે? અમે તોતલા તો બે જન્મથી થઈ,
ભાઈ એ તો ભાઈ જલમથી હોય તો તોતળાય હોય.
તોતલા થઈ તો બીજું શું કરવાનું કયો તમે?
હા, તો એમાં કઈ થોડું કઈ ફરી જાય, વાત કરો તમે તો એમ નહીં.
હા એમ. હવે હા
તો ભાઈ ઈ એમ જો કેતો હોય કે તમે તોતળા છો, તો તેથી પવણું આવ્યું તેથી ક્યાં મરી ગયો તું?
હા હા, કીધું મેં એને.
હે,
મેં કીધું તો તમે કહેતા હતા કે તોતલા છે તોતલા છે એમ કયો છો, મારી બેન ને આમ તો ખાટલાના પાયે મનીષભાઈ મારી છે, લાલ કાચ ધોકડા કરી નાખ્યા આ બાદાએ.
હા, હે,
તમારે હું તમને કેવું હવે લ્યો.
અરે હોય કઈ ભલામણ, તું આગળ જો, તું જાવ જ્યાં વાડીએ એ નહીં હું.
હવે તમને તો આમ તો બીજું તો કાંઈ નહીં, એને તમારે જે કરવું એ કરી લ્યો.
હા,
મારી બેન ને અહીંયા આવે ને એટલે મોકલવાની થતી જ નથી.
હવે ભાઈ એવું
હો વાતની એક જ વાત ગજેલા ભાઈ, નો આપણે પૂરું થઈ ગયું.
ઈ બકુલભાઈ તમારી વાત સાચી, પૂરું થઈ ગયું, પણ સમાજ રીતે હું તમને કહું ને કે છોકરીની જિંદગી બગાડવી, પેલા મને એની પાસે જાણવા જવા દેજો.
તમે ધાણી આવો, બધી વાત હોનાની છે. મારી બેન ને તમને કહો તોતલા અમે બેન ભાઈ થઈ, ઈ કે મારી બેન ને તો મૂછ ઉગે છે, તમને તો ખબર છે.
હા, પણ એ પેલા ક્યાં ગયો તો તું?
હા, પેલા મેં તમે ઈ કે અત્યારે એમ કે છો મૂછ ઉગે છે, મૂછ ઉગે છે, મૂછ તો અમારે ઉગે છે, એટલે તો તને ગૌઢાને અમારે નાની એવી બાઈકી દીધી.
હા, તો પેલા ક્યાં ગયો તો એમ કઉ છું.
કીધું એને.
હા.
બહુ ડખો કર્યો, બહુ ડખો કર્યો, ડખો કર્યો.
હે?
આમ તો માના ભેગું કરી દીધું ને, નકરું માણા માણા કરી દીધું ભેગું એને. લ્યો હવે તમને તો અમારે
લે આ લે. એ હવે આ તો સમજી લે બકુલ, મારા સંબંધ હારા છે તારી હારે.
હા હા
અને ભોળુભાઈ આ મારો નાતીલો માણા કહેવાય.
એમાં કરે
હવે મારે એની પાસે જવું પડશે. પેલા છે હું આ ડખો, તારું હાસુ કે એનું હાસુ છે એ બધું જાણું.
તમ તારે તમે જઈ આવો ગજેરાભાઈ.
અને તારી બેન જે આવે ને એટલે મારી હારે વાત કરાય.
હા
હું વાત થઈ છે મારી?
એ મારી બેન પાણી ભરવા ગઈ છે, તમને એનો વાહો દેખાણું, લાલ સકર ઢોકળા કરી નાખ્યા, લીલા થઈ ગયા લીલા.
બરોબર.
ખાટલાના પાયે લઈને મંડાણો, ખાટકીના પેટનો ખાટલાનો પાયો લઈને મંડાણો.
હે
બોલો તમને મારે હું કેવું?
ના ના, હવે તું તો હું ઘડીક રોકાવ, બરોબર?
એ તો મને નથી ખબર. હમણાં બેન તો ભાઈને વાત ન કરે મને.
હા
અમારા ઓલા બાજુમાં ઓલી પરભીની આવી છે ને, એ બેન પણ મળવા ગઈ ને આ લઈને આવો તો એને મને વાત કરી કે આટલી બધી મરાઈ કે, પણ મેં કીધું હું કલું, લ્યો આવું કર્યું એને અમારી માથે.
હા, પણ હવે કાંઈ નહીં, હવે હું ત્યાં એની વાડીએ જ જાઉં છું, બરોબર?
તમારે ધાન લેવું હોય તો ધાન જો, જે કરવું હોય કરજો, પણ હવે મારી બેન નું નામ ન લી બાદો, હું તમને કહી દઉં છું.
એવું ન કરાય, એવું ઈ પછી હાવ ગાંડા ગણપણ ન કરાય. આપણે વસ્તુ બેન દીકરી ઘરે હારી લાગે મને બતાવો લ્યો.
ઘરે ન હાલી લાગે તો હું ખાટકીને મારે મારવા જેવી
પણ હુકામ મારી છે એ બધું મારે જાણવું તો પડે ને.
કાંઈ નહોતું, અજાજ કરવા આજ તેડવા લેવા ગયો, એમાં ફોન મને કર્યો ને,
11 કરવા મોકલવી પડે ને.
એટલે એ જ વાત હતી, બીજી કાંઈ વાત નહોતી.
11 કરવા ગમે ને મોકલવી પડે.
અગિયાર જ કરવાનું મેં ફોન કર્યો મારી બેને, મને તમારે નથી ગયા બધાને થાય.
આ મારી બાયડી 11 કરવા ગઈ છે થોડી, તો પછી મહિનો થઈ ગયો. લે
મેં એને કીધું બાદા તારે બેન નથી, તને શું ખબર હોય આવી કે બેન ને જવા દેવી પડે આ તે.
તો હું કીધું?
એને તો કઈ ઈ પડી નથી. મને કે તું તારે જવા દે કે તારી બેન છે ને આજથી મારી બેન, મને એમ કીધું.
લે તો તો મારો ભાઈ બનશે પીપળવામાં, બરોબર?
હા હા
હે એ આ એની બાઈ મળવા ગઈ, 11 કરવા ન જવું પડે?
બધાને જાય તો ખરી ને, બાયું અગિયાર કરવા માથે જાય.
હે ગમે જવું પડે.
હવે આમ તો મારી બેન આગળ આવે ને તમે ધોજો નો વાહો.
એ તો કઈ હું આગળ બેહું, ચા પાણી પીવું ને, હે એટલે હું આગળ બધું ઓકે કરી પછી ઈ હવે કાચની આંખું છે ને, કાં તો એને હસોડી બકરીને નાખી દઉં અને કાં તો હસોડી બે કાઢ લઉં, જો મને સત્ય લાગે ને તો.
હા તમે ધોજો એક. હા તમે તારે તમે ધોઈ લેજો, અમારો આમાં કાંઈ વાક જ નથી. સામો નો પૂછી લ્યો બે વાર, તમે બે વાર બે વાર પૂછી.
હવે પણ મારે પૂછવું તો પડે ને બે જગ્યાએ. આપણે પંચ વસ્તુ શું કહેવાય, ગમે એને પૂછાય પંચ વસ્તુ, ગમે એને પૂછવું પડે.
એમને તમને મનીષભાઈ કોને કીધું કે આવું થયું છે, એવું કોઈ વાત તો નથી કરી ને?
મને વાત નથી કરી, મને આમને ઉડતી ઉડતી વાત આવી હતી.
અને આમ જો માલી બેન આવી,
તો મેં કીધું મને જવા દે બકુલભાઈ વાડીએ, અને બકુલભાઈ શું કરે છે? મેં કીધું હમણાં કઈ મળ્યો નથી, મેં 7-8 દિવસે. એટલે બકુલભાઈ શું કરે છે, મેં કીધું આપણે બકુલભાઈ ને મળીએ. મેં કીધું મારે થોડું કામ હતું.
તમે છે ને એટલું એક વખત મળી લ્યો, મારી બેન હમણાં જ આવશે. આવે એટલે તમે છે ને એને તમે જોઈ લ્યો બધા.
બરોબર. કે કાંઈ વાંધો ને, આપણે હરુભરું મળી લો અને એ મને વાત તો કરશે ને ગમે ઈ.
હા, તમને વાત તો કરી.
હા, પછી હું જાઉં, પછી હું મળું.
તમે પછી આવો, પછી મળો મૂળું ને પછી તમારે જે કરવું એ કરજો.
હા, પછી મારું માન રાખજો.
તમારું માન રાખીએ.
હા, બસ એમ. બે બેન થાય છે હું આ તડકાનો.
મારી બેન જો આ પાણી ભરીને આવી.
હજી અત્યારે છે.
હા, આગળ જો પદુરી બેન જો આવી, જો જો આવી.
હા ભાઈ.
હા બધું હાય
હા, જો આવી.
બે પદુ બે જો, આમ જો, આમ જો કે દેખાડો, આમ જો આ પદુ ને આમ જો, આમ જો.
બે.
હા,
હું ખોટું ન બોલું મનીષભાઈ, ખોટું ન બોલું.
એટલે આ તો હાચી વાત ભાઈ, આવી દિશા કરી નાખી.
આમ જોવો તમે જો, આની દશા જો, આમ જો, જો, આમ જો. એટલી એને મારી તો મારે શું કરવું કયો? ખાટલાના પાયે મંડાણો, ખાટલાના પાયે પાયે
એટલે ડખો શેમાંથી થયો પદુ?
મારે ભીમે કરવા જવું હતું અને મને એને કીધું નથી જવું ને એમ.
હા, કેમ?
ઈ કે અહીં બિયારણ વાવવાનું કપાસિયા ચોપવાના વાવવાનો ટાઈમ થઈ ગયો છે.
કપાત્યા સોપા છે ને, લે ને કપાત્યાની પડી છે.
પૈસા સોપા પણ મળવા તો જવું પડે ને કે ભાઈ અગિયારે કરવા તો.
એવું તો મેં રોજ કહેતી હતી હું, એવું જ રોજ
હે,
એ રોજ કહેતી હતી એમ કે ભાઈ આવીને થોપચ્યું, મારે અગિયાર કરવા ધાવા જો એમ.
કહેતી.
આમ તો બધું હરખી બે જ આપણે હરખી બે તું એક તો માલી છે ને પાછી છે ને.
એટલે પછી એ મને પછી આ તો વાત થઈ હતી, મને સમાચાર મળ્યા તો મેં કીધું લે મળી આવું.
હમ.
મેં કીધું પદુનું હું છું બિચારી, મારો ભાઈબંધ છે. મેં કીધું હવે મારે તો ઈ ભાઈબંધ અને બકુલે ભાઈબંધ, બરોબર.
હમ. હા,
તો બકુલને હું મળ્યો, એ કે અમને એમ કીધું બે માં તમે ભાઈબંધ બધા તોતળા છો આખું કરી કે.
તો અત્યારે પેલા ખબર જ હતી ને.
તો પેલા ક્યાં ગયો તો ઈ
તો એ તો વાત છે.
ઘોડે ચડીને આવ્યો હતી ઈ નથી ખબર?
તો અત્યારે એનો નથી વિચાર, ધ્યાન દેખાય છે આંખમાં, રાતે ધ્યાન ત્યાં ભટકાય છે.
હા, એ કાચની આંખું છે.
મારે વાર વાર ગોતવા જવાના એને, વાર વાર પણ રાતે ગોતવા જવાના એને.
હે, રોજ લે
તો
આને એક તો તમને કહું ગાને આમ જો ગોતી લઈને ખાવા દેવાનું થાળીમાં નાખી, એને ક્યાં પૂછતું નથી.
તો એવું છે,
તો
પૂછો ને.
નથી હોતું.
અને આમ જોવો તમને કહો, ખાટકીના પેટનો આમ જો પાયે પાયે ખાટલાના પાયે મનાવો તમને કહો, આ લીલા ઢોકળા કરી નાખે.
હે,
આમ જોવો,
આ શું કહેવાનું?
તો
પણ હવે જો બધું સાંભળ મારી વાત.
ખોટું ન બોલું.
હમ.
હવે એ મારી નાટીલો છે, મારે આને નો કહેવાય ને એને નો કહેવાય.
હમ.
તમારે નાચી લેવો તો હું અમારે બેન ને માર નકલો ખાવો.
વાત તારી હાચી છે બકુલ, પણ હવે ઈ આ બગડેલી બાજી સુધારે ને એનું નામ માણસ કહેવાય.
એ તમારી વાત સાચી છે. તારે બધું ના થાવું છે કે નથી થવું?
મારે જાવું જ નથી.
મારી બેન ચોખ્ખી ના પાડે છે, હવે તમારે શું કરવું બોલો?
પણ આપણે છોકરીઓની જિંદગી તો ન બગાડાય એમ કહું છું.
એ હું ગમે ના એક છેવી પણ એને નથી દેવી મારે, દાદાને નહીં.
એમ ન હાલે.
તોય મને મળવા તો દે એમ કઉ છું.
તમે મળી લેજો, હું ના નથી પાડતો એને, ગમે ના તમે મળી લેજો, પણ મારું નામ ન લે પાછા. આમ જો પછી એને પછી આમ તો છેલ્લે હું શું તમને ખબર છે?
હું
ઈ કે તારી બેન છે ને, ઈ કે મારી બેન એમ કીધું. હવે મારે કેમ મારે પદું મોકલી.
હે?
એટલે જ મારે દાવું જ નથી ને.
આને બેન કીધી, પાછી એની બાયડી છે એને બેન કીધી, બોલો.
હું શું ઉગે એમ કીધું પાછું.
મૂછું આ કે મૂછું ઉગે છે તને ઈ કે મૂછું તો અમારે વારસદારમાં ઉગે જ છે.
અને જલમથી હવે જલમથી તોતરા બોલતા હોય તોતરા જ હોય કઈ કઈ હે?
અમે તોતરા થઈ, અમારા બેન ભાઈ માં એક ને બેન ને મૂછ ઉગે છે એને બધી.